પેલા નાગદાન ઈજડીના પેલા કરણ સાથળિયાનો ફોન આવ્યો હતો અને તેને કીધું કે ભાઈ હકુમામા, હું તમને છે ને એને કહું છું કે સમાધાન કરી નાખે, આવું ન હોય, રોજ વિડીયા ન બનાવો. એટલે મેં કીધું વાંધો નહીં, લ્યો ભાઈ, બરાબર. અને ત્યાં મને તને ખબર હતી કે હિજડીના તું આ રેકોર્ડિંગ ચડાવી દઈશ, ખબર હતી મને કે હકુ કાઠીની ફાટી રહી તારી માને આણે. આમ જો એ લગા અને હિંમતની લીંડી નીકળી જાય અને તારી નીકળી જાય. ઓલા રેકોર્ડિંગમાં ખાલી ઓલો દિનેશભાઈ ખુમાણ બોલે છે અને તે એમાં કીધું ગાળુની બગડાસટી બોલાવી, તું ગાળું વાળિયા સડાવી નહીં, ગાળું વાળા રેકોર્ડિંગ સડાવી તું તારે, અમે ગાળુની બગડાસટી તારી માને દઈને તારી બેનને દઈ. એ લુખીના, અમને કોઈ આવ્યું નથી અને તારી માને આણે તું તારી ઇજ્જત આબરૂના ધજાગરા કરશો, લોકો તારા દાંત કાઢે, તારામાં એ કંઈ કોમેન્ટ હારી નથી આવતી. અને પાછો કંઈ વચન ચાવડાને મેકી અને મારું મારું મને મેકી અને વચન ચાવડાને લીધો છે, તો તારી માને આણે જેની હકીકત હોય ને એ હું બોલું છું. બાયલા ઈજડીના પેટના, તું શાંતિ રાખ અને તારી હેસિયત પ્રમાણે રે. એ લુખા, હેસિયત પ્રમાણે રે. જો તો ખરા તારું મોઢું તો જો, ઢીખા ભેગો તારો બાપ આમ જો. એ લુખા, તારાથી કાંઈ ન થાય. સિંહ શું સિંહ, આમ જો સિંહ તારે છે આ કાંઈ? તારે અડધી દાઢી નથી આવતી લુખા. એ ઈજડીના પેટના, તું સુધરી જા, સુધરી જા. લે સાયબર ક્રાઇમના આ ફોન આવ્યો, મારો ડોફો ફોન આવે, કર તું ફોન, જા ફોન કર. પણ તારા જાનના તેડા આવશે હવે. તારે છે ને જાનમાં જવાનું છે, ઢોલ વાગે ને શરણાઈ નહીં વાગે, પણ તારા પોલીસના દંડા વાગશે તને હવે લુખા, તને તો ઓલા હેમંત લીંડીને, બરાબર. હેમંત હિજડો ખોટે ખોટું કોક બેનું દીકરીઓને બદનામ કરે અને કોકને એમ કે તારી ઘરવાળીને ફોન આપ. બાયલા, સિંહ હોય ને એને હોય દાઢી મૂછ, તારે છે બાયલા ઈજડીના પેટના, તું તારી હેસિયતમાં રે. અને તારો બાપ છે ને, તું તો વંડીએ ઓલો બેઠો બેઠો કાંઈ લાવ્યું છું ને એમાંય તને માખ્યું બમણતી હતી. લુખા, તું તારી હેસિયતમાં રે અને સુધરી જા હજી બાયલા, હજી કહું છું તને સુધરી જા. અને તું હક્કો કાઠીને આ કાઠીને તારી માં કેટલાના લીધા છે તને, બરાબર. એ લુખીના પેટના, મને મેકીને એ વચન ચાવડાને પકડ્યો તો તારી માને આણે હું તો ગમે એને જે હોય ને હાસુ એ બતાવું, તને હજી કાંઈ હકીકત ખબર નથી, બરાબર. અને તારું તો હું છે ને હું કંટાળી ગયો છું.
હું કંટાળી ગયો. અય હકુ કાઠી, હકુ કાઠી. મારું નામ જ્યાં લે કે લે કરતો હોય, મારા ઉપર રોટલા શેકશો, કાક શરમ કર. તારું ઘર મારી ઉપર હાલતું લાગે છે એવું લાગે છે. તું મારો દાડિયો છો હે, એટલે મારા વિડીયા ઉતારી ઉતારીને તું બે વિડીયા ઉતારે છે. આવા બધા વિડીયા ઉતારીને તને ફાયદો શું મળે છે હે? અમે તો મોજ શોખથી જિંદગી જીવવાવાળા છીએ અને મને કાંઈ વિડીયાથી કોઈ યુટ્યુબમાં પૈસા કમાઈને ઓલો કરણ સાથળિયાએ ફોન મને કર્યો કે આવું ન કરાય, આવું ન બોલાય. એને હું તમને કહી દઉં છું કે એ તમારી હારે વાત કરે ને તો વિડીયા ઉતારવાનું બંધ કરે. એટલે મેં કીધું સારું લ્યો ભાઈ લાઈનમાં, બરાબર. બાકી મારો વિરોધી ગમે એ હોય ને એ મને ફોન કરે ને પેલા વ્યવસ્થિત જ જવાબ દઉં. તું તરત જ તે ગાળ કાઢ્યો હતો, એ રેકોર્ડિંગ ચડાવજે. ગાળ કાઢ્યો ને એ રેકોર્ડિંગ ચડાવજે બાયલા હિજડા. અને તે મારા તો નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધા છે. તું આયરની ઓલાદની વાદીની ઓલાદ છો, વાદીની. તારી માએ વાડે પછવાડેથી લીધો લુખીના પેટના. ને આ રેકોર્ડિંગ છે ને, આ જે વીડિયો છે ને, એ વીડિયો નાગદાન હિજડા લગી પોગાડજો, નાગદાન હિજડા લગી. બાયલાના પેટનો છે. એટલે હવે તું જો દીકરા, હવે તારો ખેલ શરૂ થાય. કોકની બેનું દીકરીઓને ઇજ્જતના ધજાગરા ઉડે ને મારી સામે નહીં પડે નાગુડિયા. એ નાગદાન તારા ચશ્મા કાઢીને કાલ છે ને, કાલ તે શું કર્યું? માખ્યું નગડે આમ આમ કરતો હતો ને પાછો કે આદે હળ જઈને અહીંયા જઈને. એ બાયલાના પેટના, હે લુખા હિજડા, આ રેકોર્ડિંગ, આ વીડિયો એટલો જ મારે કરવાનો છે. ચાલ હવે તને મેકું હવે, અને તારી હારે મારે પડીને કાંઈ લેવા દેવા નથી. લુખીના બંધ કરી દે તારું.